નડિયાદ ફતેપુરા રોડ પર કેનાલ પાસે અકસ્માતની ઘટના સામે આવી છે. નડિયાદ ફતેપુરા રોડ પર કેનાલ પાસે અકસ્માતની ઘટના બની છે. અકસ્માતમાં 7 વર્ષની બાળકીનું મોત થયું છે. સ્પોર્ટ્સ બાઇકની ટક્કરે બાળકીનું મોત થયું છે. રોડની સાઈડમાં બાળકી રમી રહી હતી. દરમિયાન ફૂલ સ્પીડે આવી રહેલા યુવક બાઇક પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો છે. અકસ્માત થતાં જ સ્થાનિક લોકો દ્વારા બાઇક ચાલકને સ્થાનિક પોલીસ હવાલે કર્યો છે. ઘટના બાદ બાળકીને નડિયાદની સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવી, જ્યાં બાળકીને મૃત જાહેર કરવામાં આવી છે. હાલ નડિયાદ ટાઉન પોલીસે યુવકની અટકાયત કરી તપાસ હાથ ધરી છે. માહિતી મુજબ 7 વર્ષીય દીકરી આરોહી પરમાર મોટી કેનાલ પાસે આવેલ ઘરના આંગણામાં રમી રહી હતી. આ દરમિયાન કેનાલ દોડે પૂરપાટ ઝડપે આવતો ગફલતભરી રીતે બાઇક રહેલા ચાલકનું સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બાઇક કેનાલ પર મારેલી સેફટીની જાળી સાથે અથડાઈ સામેની બાજુ ઘરની પાસે આવેલા જગ્યામાં રમતી દીકરીને અડફેટે લીધી. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો ભેગા થઈ ગયા અને દીકરીને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવી, જ્યાં ડોક્ટરે દીકરીને મૃત જાહેર કરી છે. બીજી તરફ અકસ્માત કરનાર બાઇકની ઘટના સ્થળેથી પોલીસે અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી છે.
પરિચય અને શું ઘટના બની હતી?
હા હા, મારું નામ વિનોદ છે. હું ભાડનો કહું, મોટી કેનાલ, ફતેપુર, નડિયાદ રહું છું આપણે. તો ત્યાં મારા બેબી છે ને એને નેરે મોટી કેનાલ પર સાઈડ પર ત્યાં રમતા હતા મારા છોકરા આપણે. તો બાઇક પર આવ્યો આપણે, ડ્રિંક ફૂલ કરેલો હતો અને મારા બેબીને ટક્કર મારી. તો અમે ત્યાંથી ત્યાં એને લઈને દવાખાને સિવિલ હોસ્પિટલમાં આવ્યા, તો ત્યાં ડૉક્ટરે એને એક્સપાયર જાહેર કરી છે આપણે.
આ બાઇક વાળા ક્યાંના હતા, શું હતા, ખબર પડી?
ના, કોઈ આઈડિયા નહીં આપણે બાઇક વાળો.
જ મોત થઈ.
હાથ જ ના છે.
કઈ બાઇક?
R15 છે.
કેટલા જણા હતા?
એક સિંગલ જ હતો, એકલો જ ખાલી.
બે જણા હતા.
બે જણ હતા, બે જણ હતા.
નશામાં હતા એટલે? હા, દારૂ પીધેલી.
દારૂ પીધેલા, ફૂલ ડ્રિંક કરેલા હતા બે જણા.
એવું કેમ નહીં ખબર પડી?
એના મોં પરથી જ લાગતું હતું આપણે કે ફૂલ સ્મેલ આવતી હતી એની.
જારી વાતે તોડી નાખી છે ને.
તો બેબીનું નામ અને કયા ધોરણ ભણતી હતી?
બીબીનું નામ આરોબેન વિનોદભાઈ પરમાર અને જુનિયર કેજીમાં ભણતી હતી આપણે, સિનિયર કેજી, સંતરામ પ્રાથમિક વિદ્યાલય gujarati મીડિયમમાં.